સાબરકાંઠા જિલ્લામાં વીજળી ત્રાટકી. જિલ્લાના વડાલી તાલુકાના થુરાવાસ ગામના ખેતરમાં ત્રાટકી વીજળી, જેમાં ખેતરમાં આવેલ લીમડાના ઝાડ નીચે ઊભા રહેલા ચાર ખેતમજૂર પર ત્રાટકી વીજળી, જેમાંથી એક ખેતમજૂરનું મોત થયું તો અન્ય એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થતાં સારવાર હેઠળ ખસેડાયો. ત્યારે એક વ્યક્તિનો આબાદ બચાવ થયો, એક વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ થયાના સમાચાર છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.